ઘેર જઈને કઈ તો આવ્યો, પણ એને આવી કે નહીં પેલા જઈને બે આવું ઘણી વાર ઈકન થોડો આરામ કરું. અરે આવી તો પછી બધાને લઈને જાઉં કરિયાણું લેવા. કરિયાણું લેવા છે કે ઘેર જઈને કઈ ના આવ્યો, પણ આ આવી કે નહીં આવું, આવશી કે નહીં? હાલ કઈ તો આવ્યો, એ આવવાના તો કહેતા હતા. હવે પેલા શીખર તો જઈ રે, ચોક ના ચોક તો બેહી જ રહ્યા છે. એ પા લેટવા હી ને એ ખાવા માટે ચોક ના ચોક તો બેહી જ રહ્યા છે. એમ બહાર જવું તો પછી એને ખાસ ફોન કરીને કહેવું પડશે.
ભાઈએ કીધું હા, એ છોકરાને વિવાહ તો મારે તો જવું જ પડશે, આ તો નહીં મેળ આવે. ના જા દે આજ તો.
એ બકુલા, જો રે.
ચોય ને આપણો ભાઈના છોકરાને વિવાહ નહીં?
ઓવા.
તો ભાઈ તને હેડો કે તાન કરિયાણું લેવા નહીં જવાનું?
અરે હા તો તું કોણ જોઈ?
તારું.
તને કેવડાવ્યો પાઉ?
તાન બધો નહીં કહેવાય, કાલ તો કીધું તું રાતી.
ઓ બા, તું તો કઈ ગોટા ખાવા.
તો જલ્દી.
જલ્દી જવું જ પડશે.
તાન.
એ ફેંકુ ચોકા હેડે. એ ફેંકુ ના કે.
તાન.
અલે ફેંકુ ના કે ભાઈ, એ ગમે તે પણ આપણા ભાઈ છે. તાણા ઓના અમા ભાઈ ઓને કહેવાય.
જોયો માર ભાઈ બોલ્યો. અરે
નહીં, આપણે દસબેન બાજુ નહીં જવાનું.
ઓહો, હેડો જલ્દી કરિયાણું બર્યો લ્યાનો મોલ થતું આમ ઠપકો આલવા આવશે કે કદાચ મારે ઈ ના આય મોડા નહીં કહેતા.
કાલ કાલ રાતે એમ કહેતા હતા કે તમે તો રખડેલ હો.
તાન.
એના કરતા આપણે જલ્દી પકે એટલે ના હોય તો આપણે ઘેર જઈને બેસીએ કો તો ઊંઘીએ હાથનો ઢાળી. હેડો. અલે અત્યારે જઈને શું કરશે વેલા વેલા?
આ હેડો.
એ તો આજ સવારે મને દૂધ ભરા હોમો મળે તે આવ્યા હેતમ દઈને તો કે પેલા ઘાસું પીઢું વાઢવું પડશે. મકઈ વાઢવી કે. એમ કહેતો તો મને.
હા, જલ્દી હેડો.
જવાય લે થોડી વાર રાઈટ આપા તો ઉત્યાવર.
ઉતાર રાખવી પડે.
ઓ તારી, એટલે આમ આજે ઉત્યાવર આ યાર, મારા છોકરા વિવાહ તારે ઉત્યાવર નથી.
એ તો સમય સંજોગે બધું થઈ જાય તો.
હા, એટલે તમારો સમય આવશે પા, વરાગ ગયું પા ખૂબ ટાઈમ.
એ તો હશે તારા થઈ પછી.
હા, જોજો તાર. હવે ખાટલો ટાઈમ બેહું જ પછી આવી તો જાઉં, નકર એકલો જઈને આવું. પણ હાલ તો બેહું ખાટલો ટાળી. ખાટલો ટેર ટેર બોલો. કોઈ બેહું, કોઈ આવતું દેખાતું નહીં. ઠંડી વાયરા ના આવી તો પછી જઈને એકલો જઈને લેતા આવું. ઈકન જતો. હા, આવો આવો આવો.
અલ્યા બોલે.
હા, બે ઉધર લે. એ પેર બધા લે.
મન બે હાથે પા.
બે બે. હા,
મને આટલે બેહવા દે.
એ પાણી લેતા રે, તારા છોકરા વિવાહ આઈ જા. પાણી પડી જાય. અલે આ છોકરા વિવાહ આયા, હવે આપણને કોક ટેકો કરવો પડશે પૈસાનો.
તો કરીએ છીએ હાલ તો આખો હજી ના.
લો તાર.
લે, બીજું બધા પતી ગયું. હા, આ એ થોડું થોડું પાણી ભરલાવી.
તાણ અડધું અડધું બોલ લાવી, ભરત જ નહીં આવડતું.
તાન લગભગ માટલો નહીં ઠેકાણો નહીં હોય.
તાણ યા, અડધું બોલ લાય. પીઓ પીઓ પીઓ. ના હોય ને તો વિવાહ આવી ને કેલબો લાવી દો, માટલાનો ઠેકાણો નહીં.
આ મારે થોડું વધારે
અંદર એક મોટો કેલબો. તો ફીજા હશે કે તમારે ઠંડુ પાણી? તાણ
કોઈ નહીં વધુ.
કુવા પાણી.
ના ના
ના ના ભાઈ, હવે અમે ઘેરથી પૈસા લઈને બધા ભાઈઓ આ એવું કે ભાઈઓ તાણ એમાં આયો પૈસા બહુ લાવો, બરોબર?
તાન
હા,
આ તો પૈસા વાળી પાલટી છે.
તાણ લાલ બાકી બેટી.
હવ ક્યાં ક્યાં ક્યાં
હવે અમે ઘેર જઈને પૈસા લઈને આવીએ, તને આપી જઈએ. હા જો, હા બધા ના બે એ તો ખાટલા પર બે રહેજે, બેજો શાંતિથી.
કોઈ બે જપા.
અમે હાલ જ ઘેરથી પૈસા લઈને આવીએ બધા.
ઓ બા, જ્યાં તો કોઈ કોઈ નહીં આવે.
જલ્દી આવજો, પેલા દાન આપડા.
હા
હા લેવા હવે શીખર ચાણા આવી, પેલો પાઉ માર મોડું થા. અરે જ્યાં કઈ ચાણા આવશે શીખર, મોડું થા અમારે પેલા દવા લેવા. તો દુકાન રાખીને જતો હતો હમણાં. હા હતા દેખો ને. એ ભાઈ, હા
હા, ઉભા થાવ, ઉભા થાવ.
હા બોલ, લાયા? હવે હું પૈસા લાયો હું જો.
હા
મારા બાજુ જેટલા હતા એટલા હું મુઠ્ઠી વાળીને પૈસા લાયો હું.
હા,
લે, તું તાર બાજુ રાખ. આ તમે જેટલા લે એટલા માં લાખ બરોબરી. તાર લાખ બરોબર જ કહેવાય.
આ મુઠ્ઠી વાળી લઈ લઉં એ તો.
આવો મારા થોડું કોમ હોય ને ખેતરમાં, તે હું આવું પછી ખેતરમાં એ તો ઓટો મારી ગયો હું એ બાજ. આવજો તમે તાર. હારું, હું આવી ગયો. તારી ગોટર ના ને હું આવી ગયો. એ હાર, આપણે ચા પીવો તો ચા પીવડાવી દઈએ.
હા,
હારું, હું આવી ગયો તાર. એ હાર, એ હા, એ હારું. જે આલે લાખ બરોબર મુઠ્ઠી વાળીને જે આલે એ. આપડો ભાઈઓનો સપોર્ટ હોય ને એટલે ધૂમધામથી વિવાહ થઈ જાય આપડો તો. એક ભાઈ તો આલી ગયો, આવું બીજો આવી કે નહીં એને કહેતા હતા પૈસા ના વરે. આવો આવો આવો.
લે આ પૈસા મુઠ્ઠી વાળી હું જે હતા એ લાવ્યો, તિજોરી જે પડે તે અમે લઈને આવ્યો. ભાઈ કહેતા ના હો.
તમે જે આલે એમાં લાખ બરોબરી.
તાન
આપડો ભાઈઓનો સપોર્ટ હોય ને ખાલી એટલે મારે ધૂમધામથી વિવાહ થઈ જાય.
બસ. હા, તાન હું જાઉં, મારે યાર ભેંસ વિવાહ થઈ ગયો.
આ એવું હોય તો જોતા કાલ આવજો ઓટો મારવા.
આ આયો આયો.
આ એ મને અત્યારે પૈસા આલીને જાય યુવાન શીખર ઘરનું પેલું અટાયનું લાવવાનું છે ને પાછું રૂગડો બુગડો વિવાહના રૂગડો લાવવાનો હશે કે ઘરમાં વિવાહ એટલે લાવવો જ પડી જ ને. આ મને આટલા આલીને જાય જે આ એ લાખ બરોબર આપે તો. મારે બીજો બે ભાઈ આવીને જાય, આવું ત્રીજો પેલો આવે કે નહીં? આ આયા તો ઈ.
સામા વાળું માટે એટલા પૈસા આલે.
મારે તો તમે ના આલ્યા હોત તો પેલા બે તો આલીને જ્યાં કહીએ.
હા, તો માં ઘઉં આવે ને તો હું જાઉં.
આ હાલ આવવા નહીં.
તાન.
હા, જોતા.
કાલે આય ભાઈ.
કાલ આવજો પા, ઓટો મારજો.
હા.
આવજો.
હા.
જો આ કાચા આલે મારા આલે આટલા બરોબર ઈ. આ આલીને જાય છે કે બધા જતા કોમ ના કોમ આ વિવાહ વધારે કોમ હોય ને પાઉ. આવો આવો આવો.
લે મારા બાજુ જેટલા પૈસા છે એટલા આલે બેંકમાં મુલા ઉપાડ લાયો.
એવું છે?
હઅ.
આ તો એમાં પેલું એ હતું એટલે નકર માર પાક આળો થયો હોત ને આ વરસાદ પડે એટલે નકર માર પાક આળો થયો હોત તો ના પેલું તો આ પેલા ત્રણ ભાઈઓ તો હાલીને જાય પા.
અને નહીં, મારે તો પેલું ઘરનું કામકાજ ચાલુ કરે ને હવે કરી આવો એટલે મારે જોવા જવું પડશે, નકર કોમકાજ બગાડ્યું તો પા.
કાલ આવજો તા હવે વહેલા.
કેટલા વાગે? 2-3 વાગે?
વહેલા યાર.
7 વાગે.
એ તમે આબો આવજો વિનગર અમે જવું.
એ હા.
આલો ગાડી કરીએ પાઈ.
હા હેડો.
આવજો જલ્દી.
એ તો જલ્દી આવતો.
આ ખાસો ટેકો કરીને જાય ભાઈ હોય તો આવા ત્યારે ત્યારે પણ વાઘ જેવાય ટેકો કર્યો મને કાઢ્યો એકલો પડવા નહીં દીધો પાવ મને ખાસો ટેકો કર્યો. ખાસા પૈસા આવી જાવી હો. અડધો તો પેલો થઈ ગયો, હવે અડધો થોડા પૈસા પેલા ઉમેરી પછી વિવાહ કરી દો બધું ખાવાનું બાવાનું હજી કરિયાણું લેવા જા ને એ કરિયાણા ના આમાં વપરાઈ જઈ પા અડધા તે જ જતા રહી.
છોકરા જઈને આ ભાઈ.
અલે મારે હેતમ કોમ હતું તે હું કોમ પટાઈ ના આવ્યો.
પતા ના.
અ
હારે હેડો તાન. અને પેલા પૈસા લે આપડા.
ઓવા હું તો પૈસા લે.
લે લે
લે.
તાણ આપે છે. અરે ભાઈ તાણ એના પૈસા આપે.
બરોબર.
હા તે એના છોકરા વિવાહ થઈ જાય એવું કે આવું.
ઓ બાપરે, ગભરાઈ ગયો તો આખો.
ઓવા.
હા,
ઘડીએ તળીએ તો આપણે ઘેર આવતું તો કેવા મને ખબર હતી, પડી જતી કે આના બાજુ પૈસા નહીં, એટલે હું પહેલાથી પૈસા કાઢી જ રાખ્યા હતા.
ઓહો.
મેં વિચારીને જ મેં કહ્યું મારા જેટલા એટલા એના હાલ દે બાપડા.
હો, મેં તો આપી દીધા.
એ તો એ નહીં, થોડો બાપરાને ટેકો થાય થોડો.
તાન.
હા, લેવાનો તો ને આપણે જીએ ના કઈ વહેલા વહેલા જતા નહીં, દુકાન વાળો એવો છેતરી નાખે.
સાચી વાત.
આપણે જઈને ભાવ ઓછો કરાવશું.
હો, તો લાગે થોડા જણા હેડો.
તારું હજી ભેંસો પૂરા ને પૂરા નાખી દીધું, આટલું વધ્યું હોય મેળ દઉં. અરે ક્રેક કર, હજી કેટલી બધી ચાર નાખી હે.
અલે, આપણો ભાઈ વગર ખાટલો ઢાળીને બેહે તો ખાટલો હોય નહીં, મને તો લાગે એને ખાટલો મેકી ને રહ્યો.
હા હા
વિનગર જતો રહ્યો લાગે.
હા,
હા.
ના ના, તો નહીં ગયો, આ તો હું ભેંસો ચાર પૂરો કરવા ગયો તો.
અમાર મનમાં કે જતા રહ્યા.
ના, હું એડવાન્સ કરતો, પણ આ તો તમે આવી ગયા. તમે કીધું નતું કે હું જાઉં કઈ. અને નહીં, સારું કહેવાય કે તમે જ્યાં ના નકર પેલું દુકાન વાળું તમને છેતરી જોત.
અમાર તો કામ પતી ગયું.
તાન.
તાણી એકલો ભાઈને લૂંટી જ લે કે. સાચી વાત. હેડો તાણે અમે બધા હંગાત જઈએ.
તાન તમારે તો એને લૂંટી જ લે ભાઈ, તો બધા એક થઈ જાય.
તાણ તમે બધા કોઈ બધા હંગાત હોય તો કોક હિસાબ કિતાબ કરવા આવ્યો.
તાન.
હા, પાવી ઓછો કરાય.
હા, ભાઈઓ ઓછો કરાવીએ ને.
અને અમે બધા પૈસા આપ્યા હતા, ખબર હે? તે તમે પાપડી એક રાખજો.
ઓહો ઓહો. આ એ તો માર અમે અડધો ટેકો કરી દીધો, માર ધૂમધામથી વિવાહ થઈ જાય.
ગુણ ભૂલતા ના પા અમારા.
હા હા, નહીં ભૂલું.
અડધી
તમે અડધી રાત્રેમાં ફોન કરશો ને ઉનકારો દરજો, ખાલી હું હાજર થઈ ગયો હોય.
ઓહો પાહા નકર ભાઈ.
આપણો આનો અવસર આવશે એટલે તમે હાજર થઈ જજો પા.
હા, જો આપણે જઈએ.
હા હા હા, હેડો.
શું કરિયાણું લેવા? કરિયાણું લેતા આઈએ આપણે, હજી બાકી છે કરિયાણું લાવવા.
હા,
કરિયાણું કાઢ્યો બારો પાવ.
તાન વોચ કે તાન જોયું, આ અમે આયા તો કેટલો ફરક પડ્યો કર્યો ના.
પડ્યો પડ્યો, ફરક પડ્યો.
પેલા 50,000 બિલ બનાવ્યું તું તો 50,000 માં અડધા ના કરી આલે, 25,000 ના કરી આલે.
હવે હું એકલો હોત ને.
અરે બકુબા, હા,
એ બકુબા લેજો, પકડજો યાર, ભાર બહુ લાગ્યો હતો.
લા હું પકડું.
અરે હાર તે તમે પકડો.
લા તો હું એ પકડું તાન. હેલો, અમે ઘેર જઈએ.
થોડી ઘેર જઈને હમણાં આપણે હું એકલો હોત ને તો ખાસ્યો પેલું કરી દોત, 50નું હાઈન્ડ પેલું કરી દોત.
હા, તાન એ તો અમે આયા તાના તો મને પેલી હતી ને.
તાણ હમણાં જો ભાઈઓ ને મહેફિલ જો મન ઈ બધું પેલું એ જ થાય.
તાન ના ફતીલાલ
ઈ કઈ ભાવ ઓછો કરાવો જ પડે.
તાણ નકર પછી શું જોઈએ રે?
શેતા તારા તમને
તાણ આ ભાઈઓ ભેગા ને એટલે કદી ના છેતરાઈએ.
જો ભાઈઓ ભેગા નીકળ જ પેલી એ હોય.